Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ, શિયાળો જવામાં છે તો આ તમે ખાઈ લીધા? ન ખાધા હોય તો આજે જ બનાવજો. તો ચાલો આપણે આજે મહીકાના પુડલા કરીએ. તો ચાલો શરૂ કરીએ. આ પુડલા એટલા સુપર ટેસ્ટી, એટલા સુપર હેલ્ધી અને સોફ્ટ છે ને કે હું તમને શું કહું, તમને જોતાં જ બનાવવાનું મન થઈ જશે, કેમ કે આમાં ફૂલ ઓફ આપણે ભાજીનો ઉપયોગ કરીએ છીએ. આના માટે સૌથી પહેલાં અડધો કપ મેથી, અડધો કપ પાલક, પા કપ ડુંગળી, થોડું લીલું લસણ અને પા કપ જેટલી સમારેલી કોથમીર લીધી છે. હવે આપણે બધું એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. આ બધું સેજ ધોઈ અને પછી લઈ લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પુડલા સુપર્બ અને ટેસ્ટી છે, તો તમે ચોક્કસથી શિયાળો જાય તે પહેલાં બનાવી લેજો. એકદમ હેલ્ધી અને એકદમ સોફ્ટ બને છે. હવે આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું છીણી અને નાખી દેશું અને ત્યારબાદ એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. મરચું તીખું લેવાનું છે, કેમ કે આપણે આમાં લીલા મરચાંનો જ યુઝ કરીએ છીએ, લાલ મરચું વાપરતા નથી. હવે આમાં દોઢ કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં ભાજીનું બાઇન્ડિંગ આવે એટલો જ ચણાનો લોટ યુઝ કરવાનો છે. ત્યારબાદ તેમાં પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું લેશું. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે તે ઓછા વધારે કરી શકાય, કેમ કે આપણે તીખાશ ફક્ત લીલા મરચાંની જ કરવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણી બધી ભાજી ધોયેલી છે તો પાણી છોડશે, તો પહેલાં આપણે લોટ એમનેમ જ મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરતા જઈ અને સેમી થીક એવું બેટર બનાવવાનું છે. ફ્રેન્ડ્સ, અમારે રાજકોટની બાજુ આ મહીકાના પુડલા તરીકે ખૂબ જ ફેમસ છે અને શિયાળામાં તે તે ખૂબ જ ખવાય છે અને બનાવાય છે, તો તમે પણ ચોક્કસથી બનાવજો. જુઓ, આપણને બેટરની આવી કન્સિસ્ટન્સી જોશે. હવે આપણે તવો પહેલેથી જ ગરમ કરવા મૂકેલો છે, તેના ઉપર ઓઇલથી ગ્રીસ કરી લેશું અને ત્યારબાદ તેમાં બે ચમચા મીડિયમ સાઇઝના ચમચા જેટલું આપણે બેટર રેડીશું. હવે આપણે તેને હાથેથી જ આવી રીતે પોળું કરતા જવાનું છે. આ તેની સ્પેશિયાલિસ્ટી છે કે તે હાથેથી જ પોળું કરવાનું છે. તમને ન ફાવે તો તમે ચમચાની મદદ પણ લઈ શકો છો. અને અત્યારે આપણે મીડિયમ સાઇઝના પુડલા બનાવેલા છે. બાકી જેવડી લોઢી એ પ્રમાણે આ મહીકાના પુડલા એકદમ જાયન્ટ બનાવવામાં આવે છે અને પછી તેને કટ કરીને સર્વ કરવામાં આવે છે.
લોઢીના પ્રમાણમાં તમારાથી જેટલું પોળું આવી રીતે બેટર પથરાય એવી રીતે પાથરી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી તે છેક સુધી સરસ ચડી જાય, નહીંતર નીચેથી બળી જશે. હવે આપણે બધી બાજુ તેલ પોર કરી અને બે મિનિટ રહેવા દઈ અને ત્યારબાદ આપણે પુડલાને તાવાની મદદથી પલટાવી લેશું. આમાં બધી ખૂબ બધી ભાજી હોવાથી તે ખાવામાં એકદમ સોફ્ટ અને સરસ લાગે છે. જુઓ, એક બાજુ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે બીજી બાજુ પણ તેલ લગાવી અને તેને ગોલ્ડન શેકી લેશું. જુઓ, ભાજી એટલી બધી છે કે એમાં ગ્રીન ગ્રીન જ દેખાય. એકદમ ખાલી બાઇન્ડિંગ આવે એટલો જ ચણાનો લોટ વાપરવાનો છે. હવે આપણે તેને લઈ લેશું. છે ને એકદમ જોરદાર. આવી રીતે આપણે બધા પુડલા રેડી કરી લેશું. આટલામાંથી પાંચ પુડલા રેડી થાય છે અને તમે મોટી સાઇઝનો બનાવેલ હોય તો તમે એક પણ ન ખાઈ શકો, એટલો આ હેવી અને એટલો સુપર બને છે. આપણે બધા પુડલા આવી રીતે રેડી કરી લેશું. તમે આને ટમેટાની ચટણી સાથે, લસણની ચટણી સાથે ખાઈ શકો અને આ તમને એક જ પુડલો માંડ ખાઈ શકો, એટલો સરસ અને એટલો મસ્ત બને છે. બધા પુડલાને આવી રીતે શેકી લેશું અને હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. મેં અત્યારે તેને લસણની ચટણી સાથે સર્વ કરેલ છે. તમે કોઈ પણ સાથે ખાઈ શકો છો. છે ને એકદમ જોરદાર. જુઓ, આપણે જોઈ લે, એક જ હાથેથી તૂટી જાય અને એકદમ સોફ્ટ એવા આપણા મહિકાના પુડલા રેડી થઈ ગયા છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારા ફેમિલી મેમ્બર પણ આ ખાઈ અને ખુશ થઈ જશે, એટલા જોરદાર બને છે. અને ભાજી બધીનો ખૂબ જ ઉપયોગ છે, તો હેલ્ધી તો છે જ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.